મોર્નિંગ મિત્રો, આજે આપણે દરેક પરીક્ષા માટે મોસ્ટ ઉપયોગી અને આઈએમપી ટોપિક છે ગુજરાતના લોકનૃત્ય. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વનો ટોપિક છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, મહેસાણાના ઠાકોર સમાજના લોકો કયું નૃત્ય કરે છે? તો મહેસાણાના ઠાકોર સમાજના લોકો રૂમાલ નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર બે, શિકાર નૃત્ય કયા વિસ્તારના આદિવાસીઓનું નૃત્ય છે? તો શિકાર નૃત્ય ધરમપુરના આદિવાસીઓનું શિકાર નૃત્ય છે. પ્રશ્ન નંબર ત્રણ, સુરત જિલ્લાના દુબળા આદિવાસીઓ કયું નૃત્ય કરે છે? હાલી નૃત્ય કરે છે સુરત જિલ્લાના દુબળા આદિવાસી લોકો. પ્રશ્ન નંબર ચાર, ડાંગ જિલ્લાના આદિવાસીઓનું કયું નૃત્ય કરે છે? તો ડાંગ જિલ્લાના આદિવાસીઓ ચાળો નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર પાંચ, શ્રીમંત, લગ્ન કે જનોઈ આ પ્રસંગે રાંદલ માતાને તેડતા સ્ત્રીઓ કયું નૃત્ય કરે છે? તો હમચી નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર છ, પંચમહાલ જિલ્લાના આદિવાસીઓ તીર, કામઠા, ભાલા વગેરે હથિયારો સાથે કયું નૃત્ય કરે છે? તો પંચમહાલના આદિવાસીઓ કામઠા, ભાલા વગેરે હથિયારો સાથે ભીલ નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર સાત, ગરબા શબ્દનો ઉદ્ભવ કયા સંસ્કૃત શબ્દમાંથી થયો છે? તો ગર્ભદીપ નામના સંસ્કૃત શબ્દમાંથી ગરબા શબ્દનો ઉદ્ભવ થયો છે. પ્રશ્ન નંબર આઠ, બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોર સમાજના લોકો કયું નૃત્ય કરે છે? તો બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોર સમાજના લોકો મેરાયો નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર નવ, દક્ષિણ ગુજરાતના હળપતિ આદિવાસીઓ કયું નૃત્ય કરે છે? તો દક્ષિણ ગુજરાતના હળપતિ આદિવાસીઓ તૂર નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર દસ, કયા નૃત્ય દરિયા કિનારેના માછીમારોના જીવન પર કરવામાં આવે છે? તો પઢાર નૃત્ય. પ્રશ્ન નંબર અગિયાર, વડોદરા જિલ્લાના તડવી આદિવાસીઓનું લોકનૃત્ય કયું છે? તો વડોદરા જિલ્લાના તડવી આદિવાસીઓનું લોકનૃત્ય છે માંડવા નૃત્ય. પ્રશ્ન નંબર બાર, ગોહિલવાડ પંથકના કોળી સમાજના લોકો પાક ખળામાં આવે ત્યારે કયું નૃત્ય કરે છે? તો પાક ખળામાં આવે ત્યારે કોળી સમાજના લોકો ઢોલો રાણો નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર તેર, ધાર્મિક અને સામાજિક પ્રસંગોમાં સૌરાષ્ટ્ર પુરુષો દ્વારા સૌરાષ્ટ્રના પુરુષો દ્વારા કરાતું નૃત્ય કયું છે? તો રાસડા નૃત્ય. પ્રશ્ન નંબર ચૌદ, સૌરાષ્ટ્રના કોળી અને કણબીઓનું કયું નૃત્ય જેમાં નૃત્ય સાથે રંગીન દોરીની મનો મનોહર ગોથણી ભરાય અને ઉકેલાય છે? તો ગોફ ગૂંથણ રાસ. પ્રશ્ન નંબર પંદર, ઉત્તર ગુજરાતના કોળી સમાજના લોકો કયું નૃત્ય કરે છે? તો ઉત્તર ગુજરાતના કોળી સમાજના લોકો અશ્વ નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર સોળ, મરચી નૃત્ય કયા સમાજની બહેનો કરે છે? તુરી. પ્રશ્ન નંબર અઢાર, કયા સાહિત્યકારના ગરબા પ્રખ્યાત છે? વલ્લભ મેવાડ સાહિત્યકારના ગરબા પ્રખ્યાત છે. પ્રશ્ન નંબર ઓગણીસ, વૈષ્ણવ સંપ્રદાયના કારણે કયા નૃત્યનો ફેલાવો થયો? તો વૈષ્ણવ સંપ્રદાયના કારણે રાસ નૃત્યનો ફેલાવો થયો. પ્રશ્ન નંબર વીસ, પંચમહાલ અને દાહોદ જિલ્લાના આદિવાસીઓનું કયું નૃત્ય કરે છે? તો પંચમહાલ અને દાહોદ જિલ્લાના આદિવાસીઓ તલવાર નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર એકવીસ, ચોરવાડની કોળી બહેનો અને ખારવણની બહેનોનું શ્રમહારી નૃત્ય કયું છે? તો સૌરાષ્ટ્રનું ટીપણી નૃત્ય. પ્રશ્ન નંબર બાવીસ, મંજીરા નૃત્ય કઈ જાતિના લોકો કરે છે? તો પઢાર જાતિના લોકો મંજીરા નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, ગોફ ગૂંથણ નૃત્ય કયા વિસ્તારના લોકો કરે છે? તો ગોફ ગૂંથણ નૃત્ય સૌરાષ્ટ્ર વિસ્તારના લોકો કરે છે. પ્રશ્ન નંબર ચોવીસ, ડાંગ દરબારનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવે છે? તો ડાંગ દરબારનું આયોજન આહવામાં થાય છે. પ્રશ્ન નંબર પચીસ, ભરૂચ જિલ્લામાં શિયાળામાં થતો ભીલ નૃત્ય કયા નામથી ઓળખાય છે? તો ભરૂચ જિલ્લામાં શિયાળામાં થતો ભીલ નૃત્ય આગવા નામે ઓળખાય છે. પ્રશ્ન નંબર છવ્વીસ, વૈષ્ણવ સંપ્રદાયના કારણે કયા નૃત્યનો ફેલાવો થયો? રાસ. પ્રશ્ન નંબર સત્યાવીસ, ચાળો ડાંગ નૃત્યમાં કેટલા પ્રકારના તાલ હોય છે? તો ચાળો ડાંગ નૃત્યમાં સત્યાવીસ પ્રકારના તાલ હોય છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, અઢાર વર્ષના બાળકોથી માંડીને એંસી વર્ષના વૃદ્ધો ફાવે તેમ મુક્ત રીતે નાચે છે તેને શું કહેવામાં આવે છે? તો ચાબખી. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, સિદ્ધી લોકો મૂળ કયા દેશમાંથી ભારત આવ્યા હતા? તો સિંધી લોકો આફ્રિકામાંથી ભારત આવ્યા હતા. પ્રશ્ન નંબર ત્રીસ, ધમાલ નૃત્ય કઈ કોમ કરે છે? તો આફ્રિકાથી આવેલા સિદ્ધી લોકો ધમાલ નૃત્ય કરે છે.